અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની રાષ્ટ્રીય કાર્યકારી પરિષદની બેઠક તારીખ છ, સાત, આઠ, નવ જૂનના રોજ માહેશ્વરી ભવન, પર્વત પાટિયા, સુરત ખાતે યોજાશે. રાષ્ટ્રીય કારોબારી બેઠકમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગામી કાર્યક્રમો, રાષ્ટ્રીય શૈક્ષણિક વિષયો અને સામાજિક વિષયો પર ચર્ચા અને ચિંતન થશે. આ બેઠકમાં સમગ્ર ભારતમાંથી બધા જ રાજ્યોમાંથી વિદ્યાર્થી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે. આ રાષ્ટ્રીય કારોબારી બેઠક શરૂ થયા પહેલા વિદ્યાર્થી પરિષદના વિવિધ સમૂહોની બેઠક તારીખ એકથી પાંચ જૂન સુધી થશે, જેમાં સંગઠનના વિવિધ સ્તરના કાર્યકર્તાઓની બેઠક પણ થશે. સમગ્ર દેશમાંથી વિદ્યાર્થી પરિષદના પ્રતિનિધિઓ સુરત આવનાર હોય ત્યારે શહેરના પ્રતિષ્ઠિત નાગરિકોની ઉપસ્થિતિમાં છ જૂનના રોજ નાગરિક સત્કાર સમારંભ યોજાશે, સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ દ્વારા આ કાર્યક્રમનો ઉત્સાહ જેવો માહોલ રહેશે. સાત જૂનના રોજ રાષ્ટ્રીય કાર્યકારી પરિષદની બેઠક ઉદ્ઘાટન સત્ર સાથે પ્રારંભ થશે. સમગ્ર દેશના વિદ્યાર્થી પ્રતિનિધિઓ સામાજિક, શૈક્ષણિક અને સંગઠનાત્મક વિષયો પર ચર્ચા અને ચિંતન કરશે. ત્રિદિવસીય આ બેઠકમાં શૈક્ષણિક અને સામાજિક વિષયો અને પ્રશ્નોના સમાધાન હેતુ પ્રસ્તાવો પારિત કરવામાં આવશે અને પરિષદ કાર્યની આગામી યોજનાઓ પણ નક્કી કરશે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ GUJARAT પ્રદેશ મંત્રી શ્રી સમર્થ ભટ્ટ જણાવે છે કે GUJARATની પવિત્ર ભૂમિ પર રાષ્ટ્રીય કાર્યકારી પરિષદની બેઠકના આયોજન અને પ્રતિનિધિઓના સ્વાગત હેતુ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ GUJARATના કાર્યકર્તાઓ છેલ્લા મહિનાથી તૈયારીઓ કરી રહ્યા છે. એક જવાબદાર છાત્ર સંગઠનની ફરજ હંમેશથી અમે ભજવતા આવ્યા છીએ, ત્યારે રાષ્ટ્રીય કારોબારી બેઠકના ભવ્ય આયોજનમાં પર્યાવરણને નુકસાન થતું અટકાવવા આ બેઠકમાં પ્લાસ્ટિકનો શૂન્ય વપરાશ અને કાગળનો ન્યૂનતમ વપરાશ થાય તેવા પ્રયાસો થશે. GUJARATના વિવિધ શૈક્ષણિક પરિસરોમાંથી વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓએ પંદરસોથી વધુ જીન્સના પેન્ટ એકત્રિત કરી તેના એક હજાર બેગ સુરતના એક મહિલા ગૃહ ઉદ્યોગમાં બનાવડાવી પ્રતિનિધિઓને સોંપવામાં આવશે, જેના થકી BEST ફ્રોમ વેસ્ટનો સંદેશ સમાજને આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
નમસ્તે, સમર્થ ભટ્ટ, અભાવિપ GUJARAT પ્રદેશ મંત્રી. આગામી છ, સાત, આઠ, નવ જૂનના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની રાષ્ટ્રીય કારોબારી બેઠક સુરતના પર્વત પાટિયા વિસ્તાર ખાતે યોજાનાર છે. આ બેઠકમાં સમગ્ર દેશમાંથી પાંચસોથી વધુ પ્રતિનિધિઓ બધા જ રાજ્યોમાંથી અહીંયા સુરત ખાતે ઉપસ્થિત રહેનાર છે. આ બેઠકની તૈયારીઓમાં eco friendly N E C, paperless N E C, plastic free એનઈસીના message સાથે તૈયારીઓમાં GUJARAT પ્રદેશના તમામ કાર્યકર્તાઓ લાગેલા છે અને તમામ પ્રદેશના, દેશના કાર્યકર્તાઓને સ્વાગત કરવા માટે ઉત્સુક છે.
GDC NEWS સાથે નૈનેશ મિસ્ત્રી, AHEMEDAVAD.